તાપી જિલ્લાના સોનગઢ ખાતે ચૌદમી એપ્રિલ બે હજાર પચીસના રોજ વિશ્વ વિભૂતિ વિશ્વરત્ન એવા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ધ બુદ્ધિસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ ભારતીય બૌદ્ધ મહાસભા તથા સમતાવાદી મહામાનવ સન્માન સમિતિ દ્વારા સવારે દસ કલાકે વૈચારિક કાર્યક્રમ તથા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પગુચ્છ અર્પણ કરી માનવ વંદના આપી હતી સમગ્ર કાર્યક્રમ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે આંબેડકર ચોક ખાતે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો ત્યારબાદ સાંજે સાતને દસ કલાક નગરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચારથી પાંચ હજારોની સંખ્યામાં બહુજન મૂળ નિવાસી લોકોએ ભાગ લીધો હતો અને આ શોભાયાત્રામાં લોકોએ ખૂબ જ હર્ષોલ્લાસ અને શિસ્તબદ્ધ રીતે શોભાયાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી અને આખરીમાં પચીસ કિલોનો કેક ડીવાયએસપી પરમાર સાહેબ દ્વારા કેક કાપવામાં આવ્યો હતો અને અંતમાં ટ્રસ્ટ અને પોલીસ પ્રશાસન સાથે પ્રેસ મીડિયાના પણ હાજર રહેલ શોભાયાત્રીઓ તથા ડીજે સંચાલકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયેલ હતો આ તબક્કે તમામ બહુજન સમાજના સંવિધાનમાં માનનારા લોકોએ એકબીજાને હાર્દિક શુભેચ્છા પાઠવી હતી જય ભારત જય સંવિધાન સાથે જણાવવાનું કે આજે ભારત આખામાં તેમજ આખા આખામાં વિશ્વ વિશ્વરત્ન એવા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસની જન્મજયંતિના ભાગરૂપે આ તમામ બહુ સંખ કે બહુજન સમાજના લોકો કે જેઓ સંવિધાનમાં માને છે બહુજન વાદમાં માને છે સમાનતામાં માને છે સ્વતંત્રતા માને છે આ તમામે તમામ લોકો અત્યારે પાંચ હજાર જેટલી સંખ્યામાં આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું બુદ્ધિ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભારતીય બોધમાં સભા અને સમતાવાદી મહામાનવ સન્માન સમાજ સમિતિના તમામ હોદ્દેદારોના માધ્યમથી અને આ પૂરેપૂરી જે શોભાયાત્રા છે એમાં શોભાયાત્રીઓ હોય તો સારી રીતના સહભાગી રહ્યા ખૂબ જ સારી રીતના સહકાર આપ્યો આજુબાજુના વિસ્તારના જે લોકોના જે લોકો જે છે આપણા ગામ આખાના તેઓ બી સારી રીતના સાથ સહકાર આપ્યો છે અને એક એસએમજી કરીને એસપીએસ કરીને જે સંગઠન છે એમના માધ્યમથી સરબત કે ઠંડા પીણાનું પણ આયોજન કરવામાં આવેલું હતું શોભાયાત્રીઓ માટે અમારા તમામ હોદ્દેદારોના માધ્યમ તેમને બી અભિનંદન પાઠવીએ છીએ અને આ કાર્યક્રમને જે ખરેખર જો એક ક્રેડિટ આપવા આ કાર્યક્રમ ખરેખર આ તમામે તમામ બહુસંઘ્ય બહુજન સમાજના લોકોએ આયોજિત કરેલું છે અને આવનારા દિવસોમાં આવી જ રીતના અમે આયોજન કરીશું અને લોકોને એકત્રિત કરવાનો પ્રયત્ન કરીશું અને જન જન સુધી જે આ મહામાનવના જે વિચારો છે આ ક્ષમતાવાદી અને સ્વર્ધનતાવાદી જે વિચારો છે એ જન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું આ જ આ સાથે એમના ભાગ ભાગરૂપે એમને શ્રદ્ધાંજલિ કે માનવંદન આપેલી છે એટલું કહીને મારી માનીને વિરામ આપું છું જય ભારત જય સંવિધાન જય વિજ્ઞાન જી મારું નામ વિજયભાઈ કે વાત જી બુદ્ધિશ ચેરિટેબલ ટ્રસ્ટ તાપી જિલ્લો અને અમે અહીંયા બે હજાર દસથી લઈને ડોક્ટર સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવીએ છીએ એમાં ધી બુદ્ધિશ ચેરિટેબલ ટ્રસ્ટ ભારતીય બૌદ્ધ મહાસભા અને સમતાવાદી મહામાનવ સન્માન સમિતિ આ ત્રણેય સંસ્થાઓ મળીને ખૂબ જ હળી મળીને એમાં એસટી એસસી ઓબીસી સૌજ ભાઈઓ હર્ષભેર આનંદ લઈને સહકાર આપીને આ જયંતીને સાજરી કરે છે ઉત્સાહ મનાવે છે અને આજે પણ લગભગ ચાર થી પાંચ હજાર જેટલા લોકો આ સરઘસની અંદર ભાગ લીધો છે અને ખૂબ જ શાંતિપૂર્વક આ સરઘસને આ લોકો સફળ બનાવે છે આ દર વર્ષની જેમ એના માટે હું ખૂબ જ આનંદ વ્યક્ત કરું છું ઓકે ભવિષ્યમાં આજ આજે જે રેલી નીકળી છે એનાથી કેટલી પબ્લિક સંતોષ હશે અને આ રેલી જે છે કેટલા વાગે તમે શું શું આગળનો તમારો પ્રોગ્રામ છે એના વિશે કઈ કહેશો હવે આ રેલી અમે છ થી દસ વાગ્યા સુધીનો સમય આપેલો માંગેલો છે પરવાનગીમાં તો એના પહેલા જ અમે આ પૂરું કરી દઈશું કેમ કે પોલીસ તંત્રને પણ અવગડતા નહીં થાય ટ્રાફિકને નહીં અવગડતા થાય એના માટે સંપૂર્ણ અમે તકેદારી અમારા કાર્યકર્તાઓ રાખે છે અને દસ વાગે અહીંયા કેક કાપીને બાબા સાહેબને અમે આદરાંજલિ આપીશું અને ત્યાર પછી આવનારા ભવિષ્યમાં પણ મહામાનવો જેટલા પણ આપણા મહામાનવો જે સમતાવાદી મહામાનવો થઈ ગયેલા છે બહુજન સમાજની અંદર એમની વિચારધારાનું પ્રચાર પ્રસારનું કામ કરીએ છીએ સૌ મળીને અને આવનારું ભવિષ્ય આવનારી પેઢી એકદમ ઉજ્જવળ ભવિષ્યવાળી થાય એના માટેના સંપૂર્ણ પ્રયાસો અમે કરી રહ્યા છે અને એમાં સંપૂર્ણ સફળ થઈશું કેમ કે સંપૂર્ણ સમાજ અમારી સાથે ખભે ને ખભો વેરવીને અને અમારી સાથે ઉભો છે એના માટે અમને ખૂબ ગર્વ છે